નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે 2500 રૂપિયાની સહાય. તો મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ મિત્રો દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમને સંબોધન કરતી વખતે મિત્રો મહિલાઓને મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. મિત્રો, મહિલા સમૃદ્ધિને દિલ્હીમાં મિત્રો મહિલાઓ માટે મિત્રો 2500 રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. આજે હું ખુશ છું અને હું સીએમ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપવામાં માંગુ છું. તેમણે મિત્રો મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે 5100 કરોડ રૂપિયા મિત્રો ફાળવ્યા છે. તો મહિલાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરું યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરું યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરું યોજનાનો લાભ જણાવ્યો. ખાસ તો અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને 13 જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં સુધારો કરીને હવે માત્ર અમુક જ પુરાવા રજૂ કરવાના હોય છે મિત્રો. તો આ ખાસ મિત્રો મોટો ફેરફાર કુંવરબાઈનો મામેરું યોજનામાં કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગમે ત્યારે આવી શકે છે વાવાઝોડું. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં ગમે ત્યારે આવશે વાવાઝોડું એવા મોટા સમાચાર આવ્યા, જેમાં અરબ સમુદ્રમાં મિત્રો વાતાવરણે એક પલટી મારી છે, જેમાં ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે મોટો ખતરો, જેમાં ગુજરાતને વાવાઝોડા સાથે લેણું છે. કેમ કે એવું માત્ર એક વર્ષ બાકી નથી રહેતું જેમાં ગુજરાત ઉપર વાવાઝોડું ના ટકરાયું હોય, તેની અસર થઈ તો હોય જ છે મિત્રો. ખાસ કરીને વાવાઝોડું મિત્રો ગુજરાત પાસેથી ગુજરે છે અને તેની અસરો પણ ગુજરાતને ખાસ મિત્રો મોટા ભાગે જોવા પણ આપણને મળતી હોય છે. ત્યારે તેનું મોટું કારણ સામે આવ્યું છે, જેમાં મુંબઈ ગુજરાત ઉપર વાવાઝોડાનું મોટું જોખમ મંડરાઈ રહ્યું છે મિત્રો. તેનું કારણ છે મિત્રો અરબી સમુદ્ર, કારણ કે મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડાનું પ્રમાણ 150% વધ્યું છે. અરબી સમુદ્રમાં ગરમ થઈ રહ્યું છે અને મિત્રો અનેક વાવાઝોડા મિત્રો અરબી સમુદ્રમાં અને સમુદ્રમાં મિત્રો આપણને જોવા મળતા હોય છે. પણ આ ખાસ મિત્રો એક વાવાઝોડું છે જે મિત્રો ગુજરાત તરફ અને ખાસ કરીને મિત્રો ભારત તરફ આવતું આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. તો ગુજરાતવાસીઓને ભારતવાસીઓને મિત્રો ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે ટૂંક જ સમયમાં મિત્રો આ વાવાઝોડાની આગાહીઓ પણ કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી જાહેરાત મિત્રો સામે આવી ગઈ છે, જેમાં આપને મિત્રો જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાત પ્રવાસે આવેલા હતા, ત્યારે મિત્રો તેમણે ગરીબો માટે રાહતભરી મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. રાહુલ ગાંધીએ પોતાના સંબંધોમાં ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ પણ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હું ગુજરાતના યુવાનો માટે, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે મિત્રો પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરી અને ઉમેર્યું હતું કે અમે ગુજરાતમાં લગભગ 30 વર્ષથી સરકાર નથી, તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. જ્યાં સુધી અમે ચૂંટણીમાં જીતશે અને અમારી જવાબદારીઓ નહીં આવે ત્યાં સુધી અમે નિભાવીશું, ત્યાં સુધી ગુજરાતના લોકો અને ચૂંટણીમાં જીતાડતા નહીં. જે દિવસે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આપશે. એટલે કે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે જ્યારે અમે કહીશું અત્યારે તમે અમને નહીં જીતાડો તો પણ ચાલશે, પણ જ્યારે અમારો વારો આવશે ત્યારે કોંગ્રેસ પોતાનો સંપૂર્ણ ટેકો આપશે અને તમે પણ અમને ટેકો આપીને જીતાડજો, તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીનો મોટો મિત્રો નિર્ણય સામે આવી ગયો છે, જેમાં સીએમનો મોટો નિર્ણય હવે સામે આવ્યો છે, જેમાં ગુજરાતના નાગરિકોના કામ હવે નહીં અટકે મિત્રો. જેમાં 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. મહીસાગર જિલ્લાના બાલાવિસોરની ખાતે મિત્રો મોટી અત્યારે ભેટ મુખ્યમંત્રીએ આપી છે. મિત્રો આનું અનાઉન્સમેન્ટ મિત્રો થોડા દિવસો પહેલાં કરવામાં આવી ગયું હતું, જેમાં મિત્રો હવે નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓનો એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવો ભાવ મિત્રો સિટીઝન સેન્ટ્રલની સર્વિસથી એક ઇઝ ઓફ લિવિંગની આશયથી મિત્રો આ સિટી સર્વિસ સેન્ટરની સ્થાપનામાં રહેલો છે તેવું મિત્રો જાણકારીઓ દ્વારા મુખ્યમંત્રી આપણને આપી. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે મિત્રો વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં મિત્રો આવ્યા છે. તો આ ખુશ ખબર ગુજરાતના મુખ્યમંત્રીએ આપણને અત્યારે આપી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મોટો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે, જેને મિત્રો ખાસ ધ્યાનથી સાંભળી લેજો. જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારની લોકો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે અને લાવે પણ છે. આમાંથી મિત્રો મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રાશન પણ આપે છે. સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પર પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મિત્રો મોટો ફેરફાર થયો છે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે અને હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખાના બદલે હવે 9 જરૂરી વસ્તુઓ મિત્રો આપવાની છે, જેમાં મિત્રો મસાલાઓનો પણ સમાવેશ કરવામાં આવી ગયો છે. જેની મિત્રો વાત કરીએ તો મિત્રો વસ્તુઓમાં મિત્રો વાત કરીએ તો ઘઉં, કઠા, ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાના પણ મિત્રો સમાવેશ કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સરકાર આ નિર્ણયને લોકોના સ્વાસ્થ્યને સુધારવા માટે અને તેમના ખોરાકનું પોષણ સ્તર વધારવા માટે મિત્રો આ મોટો નિર્ણય લીધો છે. તો ખાસ મિત્રો જાણી લેજો, આનાથી લોકોના જીવનની ગુણવત્તા ઉપર સુધારો પણ થશે. તો મિત્રો આ ખાસ લોકો માટે આ મોટો નિર્ણય રેશનકાર્ડ ધારકો માટે અત્યારે લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો માર્ચમાં જ સૂરજ દેવતાનો કહેર જોવા મળ્યો, જેમાં મિત્રો ગુજરાતમાં ગરમી વધી રહી છે. આ વચ્ચે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ એટલે કે 42.8, ભુજમાં 42.4, રાજકોટમાં 42.3, અમદાવાદ અને ગાંધીનગરમાં મિત્રો અત્યારે જોઈએ તો 41.2 ડિગ્રી, ડીસામાં 41.6 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં મિત્રો 41.9 ડિગ્રી, વડોદરામાં 41.2 ડિગ્રી, અમરેલીમાં 41.6, પોરબંદરમાં 41. નલિયામાં મિત્રો 41.4, સુરતમાં 40. ભાવનગરમાં 39.7, દ્વારકામાં મિત્રો 34.8 અને ઓખામાં મિત્રો 32 ડિગ્રી અત્યારે તાપમાન આપણને નોંધાઈ રહ્યું છે. નોંધનીય છે કે રાજ્યના 14 જિલ્લાઓમાં તાપમાન 40 ડિગ્રીને અત્યારે પાર મિત્રો પહોંચી ગયું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું અને ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે ખુશખબર લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જેની મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં અત્યારે મોટો ઘટાડો જોવા મળ્યો, જેમાં મિત્રો 24 કેરેટ સોનું 32 રૂપિયા ઘટીને 86,027 રૂપિયા ઉપર પ્રતિ 10 ગ્રામ ઉપર આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યારે 22 કેરેટ સોનું 78,801 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર થઈ ગયું છે. ચાંદીનો મિત્રો ભાવ 302 રૂપિયા ઘટીને 96,422 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. નિષ્ણાંતો માને છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ 10 ગ્રામ 90,000 અને ચાંદી પ્રતિ કિલો એક કિલો ઉપર મિત્રો પહોંચી જવાની છે. એટલે કે મિત્રો ખાસ ધ્યાન રાખજો, સોનાના ભાવ વધવાના છે, ચાંદીના ભાવ પણ વધવાના છે. તો સોનું અને ચાંદી ખરીદવા માંગતા હો તો ખાસ તમારા માટે અત્યારે તક છે. અત્યારે મિત્રો ભાવ ઘટ્યો છે તો તમે સોનું અને ચાંદી ખરીદી શકો છો. તો તમારા માટે મિત્રો આજના આ સમાચાર હતા. સમાચારનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.